deesa શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર ફરી એકવાર પ્રશ્નાર્થ સર્જાયો છે. ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં તસ્કરો બેફામ બન્યા છે અને એક જ રાતના ત્રણ દુકાનોને નિશાન બનાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ બે ગૃહ ઉદ્યોગ અને એક પાર્લરને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. ચોર ટોળકીએ તેમાંથી બે દુકાનમાં સફળતાપૂર્વક ચોરીને અંજામ આપ્યો હતો, જ્યારે એક દુકાનમાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે. ચોરીનો ભોગ બનેલા એક પાર્લર અને એક ગૃહ ઉદ્યોગમાંથી લાખો રૂપિયાના માલમત્તાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાએ પગલે જીઆઈડીસી વિસ્તારના વેપારીઓ અને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ વ્યાપી ગયો છે. ચોરીની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. જોકે ડીસામાં તસ્કરોની વધતી સક્રિયતાને કારણે પોલીસ પેટ્રોલિંગ અને તેમની કામગીરી ઉપર ફરી સવાલો ઉઠી રહ્યા છે. સ્થાનિકો દ્વારા પોલીસને રાત્રિ પેટ્રોલિંગ વધુ સઘન બનાવવા અને ગુનેગારોને ઝડપી પાડવા માંગ કરવામાં આવી રહી છે.